દોસ્તો, તમે જોઈ શકો છો સુરતમાં અમારી આ પહેલી સવાર થઈ ગઈ છે અને આ પ્રભાતસિંહ અમને લોકોને ચા પીવડાવે છે. તમે જોઈ શકો છો આ ચા.
અરે મેં એની પાસે એટલી વાર મોહનથાળ બનાવ્યો, એવો મોહનથાળ બનાવે કે લોકો વખાણ કરે.
આ જયરાજ, આ અમારા નવા મેમ્બર મુકેશ ડ્રોન માટે આવી ગયા છે. આને તો કોણ ના ઓળખતું હોય. એ મારો વાઘ આવ્યો.
વાઘ.
એટલું બોલતો તો ખારાશ આવી જાય યાર ગળામાં.
ચા મસ્ત હો.
તો ચાલો દોસ્તો, ચા પીવા આવી જાઓ. પ્રભાતસિંહે તો એક તો ચુસ્કી મારી લીધી છે. હમ ચલો ત્યારે અમે ચા પી લઈએ, નહીં તો અમારો ચા ઠરી જશે.
તો ચાલો તમને અમારો સેટઅપ બતાવીએ અને ત્યાંથી ડ્રોન શોટ લીધેલા છે એ પણ બતાવીએ. તો આ તમે જોઈ રહ્યા છો કે ત્યાંનું અમારું ફૂલ લોકેશન છે. અહીંયા જે ડાબી સાઈડ દેખાય છે ત્યાંથી ગેટ છે અને ત્યાં અમારો સેટઅપ હતો જે લાસ્ટમાં જમણી બાજુ દેખાય. તો અત્યારે એમને આ ડ્રોન શોટ લીધેલો છે એ અમે અંદર એડ કર્યો છે.
હેલો દોસ્તો, તો અમારું સેટઅપ લગાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. પ્રભાતસિંહ છે તે હાલ યુટ્યુબનો સેટઅપ લગાવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ ભાવેશ પણ મદદ કરી રહ્યો છે, ત્યાં જયરાજ એનું કામ કરી રહ્યો છે. અહીંયા બસ આ સાઉન્ડનો સેટઅપ લાગી ગયો છે, સ્ટેજ પણ રેડી થઈ ગયું છે. આ ત્યાંનું ગ્રાઉન્ડ છે જ્યાં અમારે શૂટ કરવાનું છે તે. અહીંયા અમે જે જગ્યાએ છીએ એ સુરતમાં જે ન્યૂ બોમ્બે માર્કેટ કહેવાય એ લોકેશન છે. અહીંયા એલઈડીનો સેટઅપ પણ રેડી થઈ ગયો છે. બે એલઈડી અહીંયા લગાવેલી છે, એક એક આ જગ્યાએ. અને અહીંયા જે છે ને પ્રોગ્રામ એ અગિયારમો પાટોત્સવ અવસર શ્રી રાજ રાજેશ્વરી ગુરુકૃપાના ગોખવાળી શ્રી આદ્ય શક્તિ મહામાયા મા મેલડીનો અવસર. અહીંયા અમે ટોટલ ત્રણ દિવસ છીએ, જે અહીંયા તમને દેખાતું હશે કે ચૌદ, પંદર અને સોળ, એટલે અમે તેર તારીખે રાત્રે અહીંયા આવી ગયા હતા. તો અહીંયા હાલ તો કદાચ આ ઢાંકેલું છે, પ્રોગ્રામ ચાલુ થશે એટલે હટાવી લેશે આ પડદા. આ સુરતનો નજારો છે આ લોકેશનનો. અમે આ સવારે સવારે સેટઅપ લગાવી રહ્યા છીએ. આ ડ્રોન શૂટ પણ છે, એટલે આ અમારો એક ડ્રોનવાળા ભાઈ છે, એમને પણ ડ્રોન ફ્લાય કરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા જે ખાલી લોકેશન આવે એ લોકેશન શૂટ કરવા માટે.
અમારી ટીમ અમને બહુ જ સાથ, સહકાર, સપોર્ટ આપે છે અને મદદ કરાવીને કોઈ એવું જોતું નથી કે હું તો ફોટોગ્રાફીમાં આવ્યો છું, હું વિડીયોમાં આવ્યો છું કે હું લાઈવમાં આવ્યો છું. બધા જ લોકો એકબીજાના કામમાં હેલ્પ કરે છે. જેનું કામ સ્ટાર્ટ થાય એની હેલ્પ કરાવવાનું ચાલુ કરી દેવાનું, નહીં તો અહીંયા તો આ કામ તો મારું છે છતાંય આ લોકો મને મદદ કરાવી રહ્યા છે. આ સેટઅપ લગાવ્યું છે, તમે જોઈ રહ્યા છો. પ્રભાતસિંહ છે, એ પૂછી રહ્યા છે કે મિક્સર કયું લગાવવાનું છે. અહીંયા હાલ હજુ તો એક સેટઅપ રેડી થયો છે, હજુ તો મિક્સર બાકી છે, હજુ બીજું પીસી બાકી છે અને બે લેપટોપ પણ હજી બાકી છે. જોઈએ આજનો પહેલો દિવસ છે કેવું રહે છે તમને કહીશું. તો ચલો ત્યારે આગળનું કોઈ ફંક્શન ચાલુ થાય એ તમને બતાવીએ. અને આમને આમ અમારા બ્લોગ જોતા રહેજો અને કેવા લાગે છે કોમેન્ટ કરતા રહેજો. તમને કેવા બ્લોગ ગમે છે એ પણ તમે કહેજો. બાકી અમે તો કોઈ જગ્યાએ ફરવા જઈએ તો એના પણ બ્લોગ હોય છે, પણ એ અમે અહીંયા અમારી સિઝનમાંથી ફ્રી પડીએ તો જ જઈએ છીએ. બાકી તો અમારા આવા વર્કિંગ બ્લોગ તમને જોવા મળશે અને એ પણ ક્યાંક ક્યાંક જ જોવા મળશે, કેમ કે ડેલી તો ડેલી રૂટીનમાં ટાઈમ એવો મળતો નથી હોતો કે જેથી અમે બ્લોગ શૂટ કરીએ. આ તો બસ ટાઈમ મળ્યો અને આજે આ બ્લોગ શૂટ કરવાનું ચાલુ છે. તો અમને આમ અમારા nava blog આવતા રહેશે. તો મિત્રો આગળ જુઓ કે હવે શું થાય છે, જોઈએ. ફંક્શન ચાલુ થાય છે એટલે અહીંયા સુરતમાં કેવી મજા આવે છે એ તમને પણ બતાવીએ. તો બસ હાલ તો બાય. અમુક માણસો નાસ્તો કર્યા પછી પણ ધરાતા નથી હોતા. એક્ઝામ્પલ તરીકે તમે જોઈ શકો છો. આ તો ખાલી તમને એક્ઝામ્પલ જ બતાવું છું, આના નથી કહેતો.
આવું ના લેવાય.
એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ચા જયરાજ પાપડી.
કોઈ મોન જ ના ને એટલું.
એની હેરસ્ટાઈલ તમે ચેક કરો, સવારે વહેલા ઉઠી ગયો હતો. એની સ્માઇલ જુઓ તમે.
હવારે હવારે મૂડ મળે મૂડ તરીકે.
હા, કંઈ કહેવા માગો છો તમે? કહી દો, કહી દો તો બંધ કરવું હવે અહીંથી.
ના, મૂકી દે, મારા વાઈફ નો ફોન.
એવું બતાય તો ખરા. આ બધા વાઈફના લિંક મોકલી દઈશું કે તમને બ્લોગમાં લીધા.
આ બતાવે.
કેટલા વાગે કેટલા વાગે તમારા વાઈફનો ફોન આવ્યો? ટાઈમ તો આપો.
આઠ ને તેતાલીસ થઈ ગયા.
આઠને તેતાલીસ તમારા વાઈફનો ફોન આવ્યો સવારે, તેર તારીખે સવારે. કેમ કે આ બ્લોગ તો ક્યારે અપલોડ થાય કોઈ નક્કી ના હોય,
તારીખ કઈ દેવી પડે ને.
મહિના પછી થાય.
પ્રભાતસિંહ, તમે શું કરો?
બસ આ વાયરિંગ કનેક્શન થાય ભાઈ.
બરોબર. અહીંયા તમે શું કરવા આવ્યા?
અહીંયા અમે લાઈવ માટે આવ્યા છીએ,
બરોબર
યુટ્યુબ લાઈવ માટે.
બરોબર,
એટલે અમારો સેટઅપ આટલો બધો રેડી કરીએ, શાંતિથી નવ વાગે ચાલુ થાય.
ઓકે,
આ રાહુલભાઈએ વહેલા ટાઈમ આપી, વહેલા ઉઠાડ્યા,
સાચી વાત.
પાંચ વાગે
ઠંડા પાણી નવરાયા.
હા, એ તો વાત સાચી હો.
ઠંડા પાણી નવરાયા.
તમે એટલું બધું નાયા ને કે પોણીએ પતી ગયું.
હા, એ વાત સાચી.
અમારે તો નાહવાનો ટાઈમ નહોતો મળ્યો, પોણી નહોતું હતું, એમ ટાઈમ તો મળ્યો તો.
એટલે જાતે
ના, નહીં તો લીધું તો આ ચમ બદલાતું નહીં પ્રભાતસિંહ? હા, પેલું સ્ટેજનું હો નહીં. આ પ્રભાતસિંહે ફોટોગ્રાફી કરી છે, તમે જોઈ શકો છો. આ ત્યાંનું ગેટનું હો.
બરાબર દેજે, ચોકી દેજે. એટલે બરાબર આવી છે.